ડભોઈ તાલુકાના નડા ગામે આરોગ્ય મેગા કેમ્પનું સફળ આયોજન, સોથી વધુ ગ્રામજનોએ લીધો લાભ. ડભોઈ તાલુકાના નડા ગામે તાજેતરમાં ટીબી હારેગા દેશ જીતેગા અભિયાન અને આયુષ કચેરી દ્વારા વિકાસ સપ્તાહના ભાગરૂપે એક વિશાળ આરોગ્ય તપાસણી અને નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આરોગ્યની સેવાઓને ઘર ઘર સુધી પહોંચાડવાનો હતો અને તેમાં આસપાસના ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આયુષ્માન આરોગ્ય મંદિર, નડા ખાતે યોજાયેલા આ મેગા કેમ્પમાં એક્સરે નિદાન વાન, એટલે કે એક્સરે નિદાન વાનની વિશેષ સુવિધા ઉપલબ્ધ હતી, જેના દ્વારા ગ્રામજનોને સ્થળ પર જ છાતીનો એક્સરે તેમજ ટીબી એટલે કે ક્ષય રોગના નિદાન માટે ગળફાની તપાસ કરવામાં આવી હતી. સર્વગ્રાહી આરોગ્ય તપાસ અને માર્ગદર્શન. આ ઉપરાંત કેમ્પમાં દર્દીઓની આંખની તપાસ, બ્લડ પ્રેશર એટલે કે બીપી, ડાયાબિટીસ અને કેન્સર જેવા ગંભીર રોગોની પ્રાથમિક તપાસ પણ કરવામાં આવી હતી. આયુર્વેદના મહત્વ પર ભાર મૂકતા દર્દીઓને આયુર્વેદિક દવાઓ તેમજ અન્ય સામાન્ય રોગો માટે નિદાન અને સારવાર આપવામાં આવી હતી. નડા, મોટા હબીપુરા, બારીપુરા, બારીપુરા વસાહત અને મોટા હબીપુરા વસાહત સહિત પાંચ ગામોના સોથી વધુ દર્દીઓએ આ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો. સરકારી યોજનાઓ વિશે વિસ્તૃત સમજણ. આરોગ્ય તપાસણીની સાથે સાથે તમામ લાભાર્થીઓને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત અને સરળ ભાષામાં સમજણ આપવામાં આવી હતી, જેથી તેઓ રાષ્ટ્રની વિકાસલક્ષી પહેલોનો મહત્તમ લાભ લઈ શકે. ઉપસ્થિત મહાનુભાવો. આ સફળ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને ગ્રામજનોને પ્રોત્સાહિત કરવા માટે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાવેશ પટેલ, નડા, ડભોઈ તાલુકા ભાજપ મહામંત્રી પિન્ટુ પટેલ, રઘુવીરસિંહ અને સરપંચ સંજયભાઈનો સમાવેશ થાય છે. આરોગ્ય વિભાગ તરફથી આયુર્વેદિક ડોક્ટર કૈલાશબેન, પેટા આરોગ્ય કેન્દ્રના હિરેનભાઈ, મોનલબેન એટલે કે સીએચઓ, હસુમતીબેન અને મનોજભાઈએ તેમની અમૂલ્ય સેવાઓ પૂરી પાડી હતી. તેમની સાથે ગામના અન્ય અગ્રણીઓ પણ હાજર રહી સહયોગ આપ્યો હતો.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરાના માર્ગદર્શન હેઠળ આજ રોજ આયુષ જીરિયાટ્રિક કેર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૃદ્ધાવસ્થાજન્ય રોગો અને સાંધાના રોગો અને જરા વિકારજન્ય રોગોનું નિદાન કરવામાં આવ્યું નિદાન કરવામાં આવ્યું અને ઔષધ વિતરણ કરવામાં આવ્યું તથા વૃદ્ધા વૃદ્ધોના પરિવારજનોને વૃદ્ધાવસ્થા દરમિયાન શું કાળજી રાખવી, વૃદ્ધોની શું કાળજી લેવી અને તેમના પથ્ય અને અપથ્યનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને મેન્ટલ હેલ્થનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજ રોજ આયુષ્માન આરોગ્ય મંદિર નડા ખાતે ટીબી હારેગા દેશ જીતેગા, ટીબી હારેગા દેશ જીતેગા અંતર્ગત ટીબી ક્ષયના નિવારણ હેતુસર અમે ધીરજ હોસ્પિટલમાંથી એક્સરે માટેની વાન આવેલી છે, જે દરેક વનરેબલ પોપ્યુલેશન છે, જે સાઠ ઉપરથી ઉપરવાળા છે અને જે ટીબીના દર્દીઓ છે, એમના ઘરના લોકો છે, એ લોકોના કોન્ટેક્ટ પર્સન દ્વારા એમનો એમનું હાઈ રિસ્કી છે કે એમને ટીબી થઈ શકે છે. તો એના હેતુસર અમે બધાના એક્સરે અને ગળફાની તપાસ કરાવવા માટે આજે અમે અહીંયા પ્રોગ્રામ રાખેલ છે, જેમાં બીપી, ડાયાબિટીસ, કેન્સર તેમજ અન્ય રોગોની સેવાઓ અમે પૂરી પાડીએ છીએ. અને અમારો હેતુ એવો છે કે ઘર ઘર સુધી અમારી આરોગ્યની સેવાઓ પહોંચે એ સૌથી મોટો ઉદ્દેશ છે. જોડે અમારા આરોગ્યના તેમજ આજરોજ આરોગ્ય ને લગતું આયુર્વેદિક હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર કૈલાસબેન હાજર છે, જે એમની આગળ ટીમનું.